વડતાલ ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ જિલ્લા શાખા તથા રાષ્ટ્રીય અંધજન મંડળ Gujarat રાજ્ય શાખા તરફથી પ્રજ્ઞાચક્ષુ સંગીત સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સૌથી વધુ પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અઢાર વર્ષથી મોટા અને અઢાર વર્ષથી નાના બે ગ્રુપોમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબરે આપવામાં વિજેતાઓને વડતાલ મંદિરના પૂજ્ય શ્યામ સ્વામીના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિરના શ્રી હરિકૃષ્ણ મહારાજ યાત્રિક ભુવન રવિ સભા હોલના રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ શાખા તથા રાષ્ટ્રીય અંધજન મંડળ Gujarat રાજ્ય શાખા દ્વારા સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિજેતા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓને વડતાલ મંદિરના સહાયક પૂજ્ય શ્યામ સ્વામીના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
દક્ષ કેતન દરજી. હું શ્રી નવચેતન પ્રાથમિક શાળામાંથી આવું છું. આજે મારા જે સુગમ ગીતના શબ્દો છે, તારી વાંસળીના સુર ધીરે ધીરે બધા કાના ભીલડાને આંગણા સતાવે. તારી વાંસળીના સુર ધીરે ધીરે બધા કાના ભીલડાને આંગણા સતાવે.